કોમ કરી કરીને તો એવો થાક લાગે ને. આ શકરાબાઈ તો મારી જિંદગી ઝંડ કરી નાખી. ઓ એ પાછા આયા બે જણા.
એ બખાવ ના કરે.
કાલે આપણે જે ભૂલ થઈ જઈ થઈ જઈ,
તું એ મારો ભત્રીજો, આ એ મારો ભત્રીજો.
બરોબર.
લેડ
વજન એ કેટલો બધો હાલી છે.
મેલ પાવરો.
મારી ના હોય, મારા બાપો માં બાયડા લાલ ચોર કરી નાખી.
આમ જો ખાલી ચેવા એટી કેટી પડીએ.
મારો ભત્રીજો ફરણ વાઘ પટે, તને વાઘ જેવો કરું.
હા લ્યો, ના ના એટલું
મારા વાઘ નહીં બનવું.
તી મોસંબી ખાધી? મોસંબી
મોસંબી ખાધી નહીં હારું.
એનો સ્વાદ આખો અલગ, વરિયાળી અલગ, ચીકુ અલગ, બધાનો સ્વાદ એકમાં જ મળે.
હા
એ બધું આવે પાછું.
તું હેડ મારા ગાથે હેડ.
બધું આવે. તું હેડ ખાલી એક વખત હેડ.
ભત્રીજો જોજો.
મારા નહીં આવું.
ના ના હેડ.
ભલે હેડ,
મારા બાપો મારો મારી નાખી. હવે રોજી ખાવાય ના લી, પૈસા તો પરાય.
પૈસા પડે
પૈસા તો એ તો આપણે આપણે બે ચેવા ભેગા રહેતા હતા.
લેડ. તું
આપ ભેગા હતા પણ
હા, અને તું જ્યારથી કોમમાં પેઠ્યો, બરોબર, જ્યારથી કોમમાં પેઠ્યો ત્યારથી આપણે દોસ્તી જઈ.
તું મારો ભત્રીજો,
તમે દારૂ પીવી, મારા બાપો તમારા અંગાત મોકલી જ નહીં મને.
તારો તારો ડોહો તને તને મારી નાખશે એના કરતા હેડ તું.
કહેવાનું નહીં તારા બાપાને, કહેવાનું જ નહીં આપણને. હેડ તું ખાલી
તારા લગી રે ગુંડ મારો ખાલી સ્વાદ લે, ખાલી એક સ્વાદ.
ખાલી આમ કૂંટો પીવાનો, આમ આમ કટી ગયો, આમ પેલી હળી ડબોળી આમ કરી મિલ દેવાનું.
સાચું આવું
હા
ઓ તો કણ પેલો વાટ જોઈને બેઠો મારો લાલો કિંગ
હા
તે તે સારું.
જબરજસ્ત.
અને તમે તો કેટલા બધા ડોલો, મને મારા બાપો મારી નાખી, મને જવા
જબર આમ
તારા નહીં ડોલવાનું, અમે તો
દે પાછો.
એટલે હા
પોચ પાલો પીધો હતો, તું એક જ પી, તારો તારો પગ સીધો જ પડે, કોઈ ના થાય.
સીધો જ આમ પડે. અમે ચેટલા પોત પોત પીધો તો એ આમ ચેવા હજુ નહીં આમ ખબર પડે કે તું મારો ભાઈ બન. હા
ભાઈબંધ તો આપણો પેલા જબરજસ્ત ભાઈબંધ હતા.
બસ તાર હેડ તું ખાલી આ ત્યાંથી આપણે નવી ભાઈબંધી ચાલુ કરીએ.
એમ મારો ભત્રીજો બે ભાઈબંધ, હું એકલો ને તમે બે ભાઈબંધ
હા તે ચાખીએ તાન, બીજું તો હું
હા
ભત્રીજા, તમે બે લગાવો હું લગાવું.
બરોબર. હેડ લાલા
અલ્યા આવો કાકા, આવો કાળુ કાકા
મન મારો લલ્લુ કિંગ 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 કહેવાય, ઓના કિંગ કહેવાય.
એવું વાગે
આવો.
બેઠો ને
અલ્યા ઓને ચો લઈને આયા યાર? ઓને તો મારી જિંદગીની પથારી ફેરવી નાખી.
ના ફરક.
અલ્યા ઓને તો હરી કરી હતી પોલીસ ને.
અલે તારા બાપને ભમાવવું પડશે મારે એક દારૂ બરાબર નો.
મારા બાપા અહીં ને
હું તમારે બેને નહીં પાવાનું ના.
ચમ
ઓને
એટલે કિંગ થઈ બી હોવ તું કિંગ.
એ નહીં, મારો ભાઈ બન
તમને તો ખબર મેં ત્રણ લાખ રૂપિયા વેચવા લીધા.
હું તને તૈન ના ચાર બે તું બે
છોડાવજો અમે પણ અમારો ભાઈ બન
પણ નક્કી કરો પેલા કે છે ને તમારા કાકાને નહીં કહેવાનું.
ના કે
ના કહું.
ના કે
લે તું નકર હું જાતે ભરું પાલું ભરદાન ભર.
ના હું ભરિયાલું નહીં યાર તો
મળ્યા.
આ તો ચાખવા આવ્યો હોય એવું કોઈને ના ખબર પડે.
એવું પણ ખબર ના પડી જો યાર ઘેર,
એક જ પાલું પીવાનું, આ ચાર
બસ એ
જો
ચાર પી.
બંધ કરો પાલું પર, પાલું પર તું
નકર તમારા કાકા વાગી એવા.
મારા જોડી રહેવું હોય ને તો કોઈ કહેતો નહીં હો.
મારા કાકા ખબર જ ના પડે.
બસ
પેલું મનાલ હું મોટો આ પાલું હાલ બે વખત આમ આમ કર્યું અને પછી સીધું દારૂ દેવનું નામ લઈને ગટગટાવાનું.
એવું હોય પાછું આમાં.
આ તો ભાઈ બધું કરવું પડે. તાન તાને તો પીવાય છે.
કરું.
બસ ના દે મારા
લ્યો તન
ઓનાલો બે ભત્રીજો ડાલ મારા.
લ્યો,
મારો કાકો આ કરી પીવે પાણી,
તારા મોઢા માટે પીવાનું.
મારે તો મોઢા મોઢીને જ પીવું પડશે.
હા તો ઓન આપો પેલા, નવા નવી એટલે નકર એવા ચડી જાય યાર, એ આઠું ચડે જબર.
એ ના તરા એ ના તરા એ હું પીએ ને એટલે જોશે હેડ્યો, પછી જ પીશે, નકર નહીં પીવે હેડ્યો.
હાલ્યો
ઓ હા,
પેલા ઓન આલો.
બે વખત બે વખત બોલે મારું ભત્રીજો ભૂલી જાય લે.
આવડી પીવાનું મૂકી દઉં.
કરું.
ના ભત્રીજા ના બોના ભાઈ
આ
હા હેડો.
ઓના ભાઈ આનો
આ તો જબ્બર બનાવ્યો હો આને.
અને કાલ ઘેર પોકી જતા કું.
કાલ તો જબ્બર પોકી ગયા.
બે વખત
મેઠું બેઠું લાયા નહીં?
બસ. મરચું બધું પડ્યું ઘેર જઈને હાલ લે.
ગળ્યો મધ લાગે, તમે પીવો.
અરે પી નાક બંધ. અરે મોઢે નહીં બંધ રાખ.
નાક પકડી રાખો.
મોકરી ગાલ દે બે એમને પી.
હા, અયો
આ કડવું ઝેર જેવું લાગે. હા,
અલ્યા હરિયાળીની સુગંધ છે.
સુગંધ અલગ છે. તું એ તું માથા હાથ મેલજે.
ના માથે હું નાક દબાઈ રાખું અને ફટો ફટોફટ પી જા, લે ફટોફટ પી જા.
ના માર બે હાથ રાવા દે. પી તું અમે પી પી અમે ઉઠાય જા દે જા જા.
બસ કરો કર.
બીજું ભરું બીજું
ના તું બોલો
મારે પીવું પડશે બીજું.
બોલો ને કેવું લાગ્યું?
બરોબર, કેવું લાગે?
પૂછ પેલા જ પૂછ તું.
આ તો જબરજસ્ત છે ને, અને લાય બરવા વર્ગી પેટમાં
એ ઓથી જવા ને આટલા સુધી ખબર પડશે કે વરિયાળી મોસંબી ચીકુ ને બધું ડ્રાયફ્રૂટ ને એવું નાખવાનું લાલો તો
માં દાળ પડે. બરોબર. હા
કોઈ થશે તો નહીં ને?
હા, હું બેઠો છું, હું બેઠો છું.
લ્યો, બીજું અટકાવો.
શરીર માટે સારું. ઉભા અડધું અડધું લે, બે અડધું અડધું બે અડધું અડધું લે.
લ્યો ટાઈમ પાલો થયો આપણો.
કરીએ તારી હિસાબ.
આજે જે ગોગળા આવી ગયો હો.
બસ બસ હાલ દેવાનો.
હમ હજી
હાલ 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 દે ને. ખોટવાનું નહીં, નાક દબાવવાનું અને ઉઠાઈ જાખું. ટટકાર ટટકાર ટટકાર.
ના ના, વાહ, આનો મોઢો મોઢો પછી
પાછું નહીં પાછું નહીં લાવવાનું પાલું. ટટકાર ટટકાર. હો હો જતો રહ્યું.
ઓ વસમય પાણી આવી ગયો.
લાગે કડા ખરા.
જબરજસ્ત મજા આવી.
કાકા,
બોલ ભત્રીજા.
લાલાને લઈ ગયા તા જેલમાં વના બાપુ, બરોબર?
બાપનો છોકરો જો તું.
એટલે લાલા તારા ભરી ભરી હાલવાનું અને પીવડાઈ તાજ કરી નાખીએ આપણે.
હા હા. અને ગોમમાં ઓના બાપનું બહુ નામ કે મારો છોકરો મજૂરી કરે.
સાચી વાત છે, હોભળી હે અમે.
એટલે હો ના એ હો ના કપાઈ તું,
મારા ભત્રીજાનું ગોમમાં નાક કાપાઈનો બાપ.
બરોબર?
સાચી વાત છે, મારું નાક કાપ્યું તું.
હા, પાલું ભર, પાલું ભર બીજું.
તો તો મારું ભલે જો પીવડાવવાનું અને તાજ થાય ભલા ભલા
ઉઠ બધા ઉઠ. એક લગાય તું તને કમ્પ્લીટ થશે.
બે તો બહુ થઈ ગયો.
એક મારો
ના
આટલું લગાઈ જા,
એક મારો કશું ના થાય તો
જેમ
આટલું લગાવ,
હરિયાળી છે, હરિયાળી.
પીએ
આ તો મને તો એવું દેખાય છે ને બધું બબે બબે દેખાય આમ.
કોઈ ના થાય.
જેમ પીએ એમ મજા આવીએ,
લગાય લગાય.
પીઓ પીઓ યાર, કોઈ ના થાય.
બરાબર?
આપણે દારૂ હેવી પૂછો,
હા, કોઈ પેલું નહીં.
શરીર ઓનો લાલાન દારૂ શરીર માટે સારો,
હા,
પછી તો ત્રણ લગાવું તો મને ત્રણ દેખાય.
કશું મિલાવટ નહીં, મિલાવટ એ નહીં, કશું એ નહીં.
પ્યોર અસલ દેશી ગોળ.
પૂછો.
યા ગદ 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 કઈ પીજા.
જવા દે,
બે દાડા પછી,
હા, હવે નહીં પીવાય,
ના ના પીજા.
લે લાલા
બે દાડા પછી આપણે મોડાનો દારૂ કાઢવાનો હો.
પીવા.
હવે નહીં પીવાય.
લાગતું
લાગતો દારૂ આમ આમ આટલે ઉતરે ને પેટમાં એટલે ખબર પડે કે દારૂ ઉતર્યો.
લાગ.
મને મારે જે લસકો વાટો બે જણને મેકલ્યા હતા, શિખર વાટ્યો કે ના વાટ્યો, શિખર શું કર્યું જોવા જવું પડશે. બોલો, મને ટોપો કરાય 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 કરી. બોલો ના, ટોપો કરાય કરાય કરી. લે આ શકરા,
બહુ
તમારે એકલા હો
પેલું સારું છોકરું આજ ખેતરમાં શીખર ગયું હોય, શીખર ગામમાં ગયું છે.
ચમ?
આ ચાટલું ગયું છે, પણ હજુ આવ્યું નહીં હારું.
તમે તો પેંડા બેંડા બધું પાઈ દીધું હે ને, તમ ચીકુડી બીકુડી નાસી નહીં ભાઈ?
ચીકુડી તો પેલા રેન્ડમ નાખી છે.
મોમાં નહીં નાસી નહીં?
ના, હારું છોકરું હારું ચાટલું ગયું, પણ હારું હજુ આવ્યું નહીં.
મારે જે પેલો એક તો મારો ભાઈ અને મારો પેલો કાઢ્યો, બે બે હવાથી નીકળી જાય ને
તમાર તો યાર એ તો કોઈ પેલા એ છે યાર, એ તારે મારા છોકરાને માર્યો, ખેતરમાં કોમ કરતો હતો અને તારે શીખર ચો જો છે તે કોઈ ખબર નહીં, હજુ આવ્યો નહીં.
બધું દારૂડિયા હોય ગયો.
ડાયરેક્ટ કીધું કે ખેતરમાં જજે. શિખર ખેતરમાં હું આવ્યો પણ ખેતરમાં તો ચોય દેખાતો જ નહીં. રે તારા વારો નો જો છે,
તમે હવારનો જતો રહ્યો. મેં એ પેલા લસકો વાટવા મેકલ્યા હતા, તે શીખર લસકો વાટ્યો શીખર હું કરી, અમે જોવા જવું ના તમને ભાડે હોય તેમ કોઈ હેડો તાન જતા આવું.
પાછા ઉપડી ના ગયા બે જણા.
અમારે તો ધંધો જ રહ્યો, હવારથી એ રહ્યો જ ધંધો કરવાનો. મને તો ખબર જ છે, મને તો જે ખાવું એ ભાવતું નહીં. બોલો શું કેવું,
આમાં શું કરવાનું? આમાં
મારે તો જવું જ છે. પેલો ગાળે હે ને પેલો લાલિયો, એના અહીં જ જવું પડશે ને. એવો હોજ જાવું ને જબરજસ્ત હોજ જાવું.
મારા જે નવ આ કોક કરવું પડશે યાર.
દારૂ ના કરાય, દારૂ તન ગાળે તમે બધો છોકરો બગાડે દારૂ પી પી તો.
કારણ કે આ તો છોકરા બગાડે છે યાર. તાને આ તમે નતા જોતા એ થઈને કે તે મારા છોકરાને માર્યો.
હા,
આમાં મારા તમને શું કહેવાનું?
આ તો આપણા હતા, બીજું કોઈ હોય તો ઝઘડો થાય ને, થઈ જ જાય.
તાને ઝઘડો થાય કે ના થાય? એ નહીં મારી કે ના મારી?
મારે હોધવો પડશે, મારે હોધવા જ નીકળ્યો કા વાટવા જાય.
ના તો આપણે બે કર, આપણે બે જઈશું કર.
હાલ લે હેડો હેડો, તમે હેડો.
આ તો એને બે બૈરા માલવા છે.
ઓવા તો ભોટાઈ નાખવા તો સોડિયો સોડિયો કાઢી નાખવા.
જો આ જે આમ એવા હાલવા છે ને બૈરા, જિંદગીની જિંદગી ભૂલી જાય આખું.
હા, જિંદગી ભૂલી જાય.
હા, તો મારા જે મારો છોકરો જે કે ક્યાં ના છે રે.
તમે કોમ કરો અને હું મારા લશ્કર જોતા આવું, કારણ કે તમારે કોમ છે ને.
હવે મારા કોમ છે, પણ તમે જતા હો તમારા લશ્કર અને જોતા હો ઈયોને, બરોબર?
હા, હું એ શીખ નહીં એ પછી એવાની ખબર લઈએ, બરોબર?
એટલે હું વચન પેલે કરું, છોકરો આવો તો નહીં હો.
હા હા, કશો વાંધો નહીં, હું લશ્કર જતા આવું. આ તો શીખ નહીં, આ તો ભોટાઈ નાખું. આ ભોટું પડ્યું ને,
એટલે આવતા તો
સોડે સોડો કાઢી નાખવા યાર,
બૈરા બે લેજો પાછા.
કશો વાંધો નહીં.
ભાઈ ઉઠ.
બીજું ભરીને આલજો એક.
એ ભરે.
લાલભાઈ ભરો એક
હવે રવા દો નકર મારા બાપુ મને મારી નાખશે.
એક માલ લે,
હવે નહીં હેડે.
ઘેર જવું
હવે મારા ઘેર જવું પડશે, મારા બાપુ મને મારી નાખશે.
જા ઉપર.
બધું
અમે તો નહીં આવીએ મારા ભત્રીજો બે.
બધું ગોળ ગોળ ફરે મારે.
મારે તો પીપી છે.
અલે હું થયું? ચક્કર આવી?
કોયો પાછો આવ્યો તો યાર,
અલે
કાઢી હોય તો.
તું ભત્રીજા બે ઉભો કર, લે ઉભો કર, જવા દે ને ગેમ કર.
ઓય ઉભા થજો તમે, ઘેર જતા રહો તમે અને નોમ લેતા નહીં યાર મારું,
તમારું નામ તો નહીં લઉં હું.
બરોબર? નકર તમારા કાકો રે ને મારી નાખે મને.
આર્યો રસ્તો ઘેર જવાનો કે આર્યો રસ્તો ઘેર જવાનો?
ઓયથી આ ઓયથી સીધા જતા રહો.
આર્યો ને.
હવ.
હા, હારું વધારે થઈ ગયું. કોઈ દાડો જતો નતો, આજ જતો રહ્યો. ઘેરે જમવું જવાનું, હારો બાપુ દેખાતો નહીં ને મારી નાખશે પણ અમારો.
લશ્કર કોઈ નહીં દેખાય, ના દેખો આયા, ના દેખો. આ નાહી જ ગયા છે, પીવા જ નાહી ગયો કાકો. વાની નારો નાહી જો પીવામ ને પીવામ. શું આમ કરી લે? હા
આ તો શરબત પીધો કાકા, શરબત પીધો કાકા.
હા, એવું હોઠા હે. અરે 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 અરે, શું પીને આવી લે? તું તો કોઈ દા પીતો નતો.
હા, શરબત પીને આવ્યો હાલ જ ઘેરથી.
ચકડો તારી ધૂળ કાઢી નાખશે.
એ કેતા નહીં, કેતા નહીં, પીવાનું ના કેતા.
હા, એટલે બે બે તું બે બે હોય બે.
અલ્યા તો બે બે હરખો બે તું ચો જઈને આવ્યો લે?
ઘેરથી આવ્યો કાકા, ઘેરથી આવ્યો, ઘેરથી.
હા, આ ચમ આવું બોલી? કોઈ આવું બોલતો નહીં. હા,
ચક્કર આવીને એવું લાગે.
કોઈ કોઈ થયું છે? દવાખાને જવું?
ના ના, ચાલશે
એટલે કોક થયું લાગે છે મને, બોલો.
ચાલશે, દવાખાનાની જરૂર નહીં.
હા, હોઠાય છે દારૂ જેવું આવ્યું, દારૂ જ નહીં પી ગયો.
ના
હા
હું દારૂ ના પીવું, તમને ખબર હે ને?
હા,
તમને ખબર હે હું દારૂ ના પીવું કોઈ દારૂ?
પતી ગયો. આ એ દારૂ થઈ ગયો લાગે મને, એવું લાગે. અરે હેડ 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 તું આ ચમ આવું કર્યું?
તમારા ભાઈ અને તમારો છોકરો બે જણા લઈ ગયા હતા મને હાથ પેલો લાલાને જોડીને આટલી પીવડાવી દીધી.
ચોકન એ તો પીવી પણ મને દારૂડિયો કરી નાખ્યો, બોલો. એ તો ભઠાઈ નાખું, સોડે સોડો કાઢી નાખું ઈવાનો. આજ તો આમ બૈરો જીલ ના જીલા માલ કે બાદ થી રહ્યા ચોકન છી.
એ પેલો લાલાનો અડ્ડો નથી ઈ કન બે.
હા, મારા સકરાન મારે કેવું પડશે. સકરાન હું બોલાઈ આવું, તું હોય બે, તું હોય બે બે આટલા બે મારા પેલા શકરાન બોલાઈ આવવું પડશે. આટલે બે બે મારા શકરા જોડી જવું. આ શકરા છોકરાને પડી દીધો લાગે, બોલો. આ મારા બે જ હોય, બીજું કોઈ હોય નહીં. મારે શકરાને કહેવું પડશે. લે શકરા, અલ્યા તમને હું વાત કરું,
હમ હું થયું પાછું?
આ પેલો તમારો રહ્યો ને,
યો પાછો
આ તમારો પેલો હંગાત ફળે, હું નોમીનું એ સોમલો.
હોમલો હું કર્યું ને પાછું?
અરે હું તમને નતો કહેતો, હું જોઈને આવું પેલા બે જણને.
વાહ,
તે લથડીઓ ખાતો ખાતો આમ, એટલે મૂકો તને ચક્કર ચડી, હું થયું કે કે ના મને ચક્કર નહીં સર. અને આમ હદ જ આ હા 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 દારૂ મેકાય છે, દારૂ પીવે છે.
ના હોય કદી ના પીવાય યાર.
અરે દારૂ પીવે છે. મેં એને પાછું હોટ્યું, હું કહું ના ના આ તો ના પીવે, આ છોકરું કોઈ દા દારૂ ના પીવે. પણ હું તો આમ જોયું, આ ગંધાય એવો ગંધાય ને, બહુ દારૂ ગંધાય.
વાત કરો ચૂંટાજી તમે.
હા, દારૂ જબર ગંધાય. અરે પી ગયો લાગે. કોઈ તો પછી મારા પેલા ભાઈનો હાથ હોય અને મારા પેલા કાળિયાનો હાથ હોય, બે જણને એને ગમે તે કર્યું હોય.
મને લાગતું હતું સારું એવું, પણ હારું મૂકો આ તો બમ્બો બમ્બો જોઈ છે, પીવા તો નહીં સારું દારૂ.
હું એને કમ્પ્લીટ બેહાડીને આવ્યો. તમે હેડો મારા ઘાત, હેડો હેડો.
હા કેટલા છે રે?
એ મારા શેઠાના શેતરના એકન જ પડી રહ્યો, બેહાડીને આવ્યો.
એ પડી રહ્યો છે, દારૂ પીજો છે,
ઓવ ઓમ હોમો આવતો તો, ઓવ દારૂ પીજો સો ટકા.
હોમો આવતો તો અરે દારૂ પીજો છે. અરે બાપુ કાલ મજૂરી કરે છે અને કાલ પડી રહ્યો છે.
હા પીજો પીજો સો ટકા.
હા હારું આ મોનું ના મોનું સારું પીવો તો નહીં, દારૂ ના પીવાય યાર.
હેડો મારા ઘરે હેડો.
મોનો ના મોનો તમે,
તમે કહેતા હોય એટલે મારા હાથું મોની લેવાનું. શકરા,
પણ તમને ખબર છે ને છોકરો કદાચ દારૂ પીવા નહીં યાર.
દારૂ પીવા સંગ એવો રંગ થાય. તમે જોવો, સંગ એવો રંગ કરે.
વાત વાત સાચી છે, પણ મારો છોકરો કોઈ દાડો દારૂ ના પીવે. મારા અંગાત ના અંગાત તે મજૂરી કરતો હોય છે, તમને ખબર નહીં?
એ તો એવું ના હોય યાર શકરાજી, તમે વાત કરો હો બુડો. તમારા છોકરા હાલ હું બતાવું, હાલ મેલીને આવ્યો હું.
આ વાત મને આવતી જ નહીં.
અરે હાલ મેલીને હું બિહારીને આવ્યો હું, તમે જોવો ખાલી.
ચાલો બતાવો, ચોકલે પડી રહ્યો છે એ પાછો આ કના પ્રમાણે ચડ્યો છે રે.
હેડો જોવો જોવો જોવો, ખાય છે ને ધોકો? હા, જોવો તમે જોવો
એ એ છોબલા, તને તો કોણ મોકલ્યો તને? હા,
જોવો જોવો, કેવો ડોલો ખાય છે.
તને ચોકન મોકલ્યો તો મેં
જો આ જોવો
તો મોકલ્યો તો મેં તને લે ખેતરમાં મોકલ્યો તો કે ચોકન મોકલ્યો તો લે?
જોવો જોવો. તમે કે મારો છોકરો ઓમ કોમ કરે ને ઓમ કોમ કરે ને ઉલાણા કરે ને ઓમ કરે ને ઓમ કરી નાખે, બસ એ જ કેતા આવડી ગયું છે.
સાજે ઓને તો ઓને તો મારું નોમ કાઢ્યું, ઓને નોમ કાઢ્યું.
કાઢી નાખ્યું તમારું નામ.
મારા આમાં શું કહેવાનું તમને? આમાં એ તમારા બેન આ મારો જે શિકાર કુના સંઘમાં ભરવાનો એ
એ જોયે પતી ગયું. સંગ એવો રંગ, સંગ એવો રંગ, તું રંગાઈ જાને રંગમાં એવો રંગ, સંગ એવો રંગ. બોલો, આ હું નતો કેતો શકડા? હા,
મને મને આમ નતો આવતો, પણ આ મારો જે ના હોય તો તમારા પેલા બે જણા ના હોય.
ચોકન પીને આયા તમે? અમર અડ્ડો બતાય તું.
હા, મારો નોમ અને નોમની પથારી ફેરવી નાખે.
તમારો
મારું નોમ કેવું હતું લ્યા.
જોવા જોવા, એ એ એ એ
હાલો છે લ્યા.
અમે લાલાના અડ્ડે ગયા હતા ત્રણ જણા.
આ ચિયો લાલો છે શિકાર. હા,
આ પેલો જીગર ચોક છે ને પેલા ખેતરમાં, એ ચોક ખેતરમાં ગાડા છે.
એ આ એન્ડોમાં જ હોય રહ્યો.
લે લઈ જા, લઈ જા મણિકર, લઈ જા. હેડ હેડ.
હેડો બતાવું.
તું કોને તારે
આ ઓના ભાઈ અને ઓનો
જોવો,
આ હેરાય જ હોય.
છોકરો.
હા, આ યોના વગર બીજો ગા નહીં, આ હેરાય જ હોય.
ના હોય. શીખવાડ્યું, શીખવાડ્યું અને દારૂ પીતા શીખવાડ્યું, શીખવાડ્યું અને
શીખવાડ્યું શંકર નોમ નોમ મોટું થઈ ગયું છે ને એટલા
હેડો હું લઈ જાઉં.
શીખવાડ્યું.
નોમ કાઢ્યું મારું.
લા વસ્તો તો આમ મારા હાથમાં આવી, મારા એવી રીત થઈ જાય ની ના ઉપર તો એનું બોતું ફેરવી નાખું હું, આમ એવું થઈ જાય છે મને. બોલો.
એ જઈ મારું પેલા લાલ તમે જુઓ, આ એનો છોડવો નથી.
હા, હાલ હાલ, લઈ લે, લઈ લે તું મણિકર, લઈ લે. હેડ હેડ હેડ. ચોકાને ગાળે છે તો બહેનો લઈને બેસી રહ્યો છે.
બાપાનું રોશન વાળવા આવે ચાલ એ તો દોઢો દોઢો થયેલા ઓમ સીધો હેટ ટોટ્યો મેલે એમણે પાવડો એમણે
ઈ મજા, હા, ઈ મજા હજુ એ કઈ વીઘો નહીં રહ. ઈ વાત શીખી જાય એટલે કઈ વીઘો નહીં રહ.
આ નહીં મેલા.
એટલે બીજું મારો મારું
પેલે તો ના કાઢીએ
કાળું કાળું કાકા.
ના પીએ મારો કારો ઉઠ કરાય ગયા.
દાદી આ શું નહીં મેલા?
હેડી
ઓહો
ઊભા થો, ઊભા થો, કેટલા વાગ્યા?
આ પેટી વથાઈ છે ને એ કશું નહીં મેલાય, સાફ કરી નાખ્યા રે.
અરે અરે મને પાવા
જો
જાય જાય આ જો
અરે મને પાવા વાળા બે.
હા ને,
લે ફરી તો પીવા આવ્યો હું આ એને તો જબર લાગ્યું લાગે પેલું એ. હા
લાલા પાર ઉપર જોજો લાલો.
જો લે લાલો
તો તું હાલી બે બે
હા
જો લાલો લે
બે હાલી બે પેલા
બા કોણ બોલો?
લે પી રે જ ન ભાઈ
પેલા તો તો પેલા ઈ ના બધું તો કેજે.
લે
એ ના બેન લે
એ પાલો નહીં હાલવાનો,
આ કોણ બોલો?
એ
એ નહીં હાલવાનો પાલો. મને મેલું એક બહુ લઈને.
લે
હા
લે લે
હા
ખરી પીવા હે હે તારા બાપાનું
કોણ લે?
મજૂરના નાટક કરે એવું લે.
નામ કાઢ્યું હોય ઠીક.
હા નાટક કરાયો.
અરે અરે મારા ભાઈ સન, મારો
હા જો જો છોકરા થઈને છોકરા થઈને બાપા ઠુહા ગાલી.
સન, મારો ભત્રીજો વાઘ છે
હાલો કઈ એક બૈરામ
છોકરાજી વાં તો ઊંધા ના છે. આ મારો ભાઈ ઓના હું એક ઠુહા હમણાં પતાઈ દે, હમણાં પૂરો કરી નાખે.
મારો. તું મને મારે મને ગમશે, મને સ્વર્ગમાં મને સ્વર્ગમાં જગ્યા મળશે.
પેલા છોકરાને દારૂ પવાઈ લે.
તું મને મારે હું સ્વર્ગમાં રહે.
એમ નહીં, પેલા છોકરાને દારૂ પવાય શકરાના.
એ બહુ મોટી મોટી આગતો તો તે એને ભૂલ કરી નાખ્યો આજ તો.
એટલે તમારા હંગાત આવા લે છોકરું. હા
એ બહુ જબરા આગતા હતા.
કોઈ ના આવે ગામમાં મારા તોલે.
તો હો
લે મારી નાખ, મારી નાખ, તું મને મારી નાખ લે. મારો ભાઈ અગર ભાઈ બોલો લે આર્યો, મારી નાખ,
અરે
એ
મારી નાખ તું.
હું મારી નાખે જો તમે તો આમ શકરા જો ઓને તો જિંદગી બગાડી.
હું તો ઓના હે ઓના લેબડા બદવાનો, હું ઓને છોડવા નહીં.
બંધો બંધો ઓન બંધો.
હું આ પિતા શીશો ને એટલા મારું કચું નહીં મેલાય, એ બધું સાફ કરી
એવું તો એવું તો
એટલે હું પીવું?
જશે.
હા
મારા ભાઈને ભરિયાલ
મને ગંધાઈ થાવ આમ છે તું રાખ.
ભરિયાલ.
હાલવાનું કરો ને બે આ છોકરો ફોલાય મેં આવતો છે. અરે લઈ હેડ હમણાં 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 બોટી મેલે હમણાં.
અને હમણાં હમણાં આઈ ગયો
હા હે લઈને તે હા હું તો ઓનો ટોપલા પેલા મેલવાનો છું, આજુ બોધવાનો છું.
આઈ ગયો આઈ ગયો આઈ ગયો.
તને ખબર પડે છે?
આ ખોય દાવના હે મને રીહ ના કરાવશો તમે લ્યા.
હા તને ખબર પડે કેવો ગંધો છે લ્યા? હે એ તું શું કરવા જતો હંકાશ?
આ બે હોય મને
પીછો દારૂ દારૂ પીછો
હે
મને તો એ બે જણા લઈ.
કર્યા પીએ તું?
અરે બે
ના કદી નહીં,
હા જીવનમાં પીએ દારૂ?
જણા ગમે તો લઈ જા, તારે સવાલ તો જરૂર હતી.
ના પીવું અમે કદી નહીં પીવું.
હા કોઈના સંગમાં ફરે?
આ તમારા પગ પકડી પાડું પણ કદી દારૂ ના પીવું અમે, કોઈના સંગમાં નહીં એમાં.
કોઈના સંગમાં ફરે તું?
બૈરા વાલી હોય તો
બરોબર
મારો ભાઈ કેમ મન કે દારૂ બંધ એટલે હું એ ના અડું.
એટલા બંધ. બંધ,
કઈ કઈ તૂટી ગયો તારો ભાઈ, કઈ કઈ તૂટી ગયો ને એના અંગાત.
બરોબર.
અરે છોકરાને બગાડી લે મારા. હે
એટલે દારૂ પીવાય
પીવાય દારૂ?
હે
પીવાય? બંધ
ના પીવાય દારૂ આજથી બંધ.
બંધ પીછો.
બંધ.
નામ કાઢીને બંધ કરવાનું લ્યા.
મારો ભાઈ કે એટલે બંધ કર દો.
હે
આમાં પીવો ને તો તમારે મોજ કરાવી નાખજો કે યો
મારી મૂછો કઢાઈ કઢાઈ તો મેં કેટલી વખત કઢાઈ નાખી.
મારો ભાઈ કે મને હું
બસ
સાફ કરી નાખી.
ના પીવું,
અરે મને હમણાં આમ સીધો ફરક હમણાં હાલે હમણાં.
હું ના પીવું.
ખરેખર.
પોતે જો મારા ભાઈની સોગંદ જો પીવું ને તો મારો ભાઈ કાલે વારે મરી જાય.
ના એટલે તમારે બધું વેચી મારવું હ, મરી જાય
લા લાલ્યા તો લા
ના પીવું.
એટલે
લાલ્યા તો ભાઈ સ્ટેશનમાં પૂરી દેવો,
લા ઓ હેલો લાલા
પોલીસ બોલાવવું હ.
પોલીસ સ્ટેશનમાં.
ના સુધીએ બહેની વેકી બંગાળમાં બંગાળમાં લઈ લે.
અલ્યા બહેની, અલ્યા વના હું તો
હોજાય ને હોજાય ને હોજાય ને
આ બહેનો બહેનો નાચના માય લઈને આવ્યો છે તે તારા બાપાનું નાક વાઢી નાખ્યું હોય કર.
જો
વાઢી નાખ્યું, વાઢી નાખ્યું સકાજી, તમારું વાઢી નાખ્યું અને કોઈ નાખ્યું.
મારું નામ ખોઈ નાખ્યું અને મારું નામ ખોયું.
આજથી મહેનત ચાલુ, બરોબર.
આમાં મારા કોકના વાત કરવી હોય તો લે તમને કરવાની લે.
પાળીઓ બંધવાની કે ચાળા બંધવાના આજથી ચાલુ.
બરોબર.
મારો આમ તું મારું રોછા લવારી દીધું.
ના સુધરી સકરાજી, ના સુધરી આયરા, ના સુધરી, ના સુધરી.
આ આમ તો હું તો કહું છું, આ તો મુકો ગામમાં જો છે ને, આ તો મારા જો ત્રણ જણા ભેગા થઈ ગયા છે. બોલો હું કેવું, બોલો આમાં તમારું. હું મને છે ને મને ને લેબડો બધવાનો હું લે.
કઈ લે અમે તો કઈ કઈ તમારે પીછો પીછો તમે તો જો એ વતા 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 વાય
એટલે મારો ભાઈ મને બોલાવે.
આમાં બંધ
જો કઈ શું લુગડાનું ઠેકવાનું નહીં, કશું ઠેકવાનું નહીં. આ તો આમાં
ના પીવું બંધ. મારો ભાઈ મને કે બંધ.
ખરેખર કોઈના સંગમાં પીછો
કોઈ લાલાને તો આજ મારી નાખું હું.
આ સોમલાએ તો મારું નામ કાઢ્યું,
ના છોડું
નોમ કાઢ્યું સકાજી, તમારું નામ કાઢ્યું હોય
કાઢી નાખ્યું. આમાં મારા કોકના વાત કરવી હોય તો શેમની કરવાની મારા વાત?
પીછો.
હા,
બંધ, આજથી બંધ દારૂ.
હા કહી દો, પણ લ્યો તો દારૂ બંધ હતી
આજથી દારૂ બંધ. મારા ભાઈના ગરાના હમ ની માથાના હમ હું દારૂ ના પીવું. પૂરું
ખરેખર.
કાલ પાછા પેલા તતંગ કર્યા છે, પણ આજે તતંગ કર્યા એટલે પાછા મારા પેલા પુરાઈ જ દેવો પડશે.
બંધ. બંધ.
ના પેઢીએ પીઢીએ પાકડ
શકરાજીના સંબંધ બંધ.
મારા છોકરા નાખાય, મારા તો કાઢ્યું અને બધું ના મને કાઢ્યું, જિંદગીથી બધે બરબાદ કરી નાખ્યો મને દારૂ પી લ્યા.
પેલા તો સોરવો નહીં, એ દોડી નાખી ગયો હે ને, દોડી નાખી પણ એ તો સોરવો નહીં, સોરવો નહીં શકરા, એને સોરવો નહીં, એને ગમે તે ટાઈમે પકડવો.
તારો તો લેબડા તોડી બની.
શકરાજી તમે જો, હું આમાં ઘેર જઉં છું બરોબર, પછી પેલાનું કરીએ આપણા પેલા લાલિયાનું.
બોલો ના, અત્યારે આપણે પોલીસ સ્ટેશનમાં જઈએ, પોલીસ સ્ટેશનમાં જઈને કેસ કર્યા ને જેને પુરાઈએ.
હા તો જીએ પછી જીએ. હા તમે જો ઘેર, તમે ઘેર જાઓ, હું ઘેર જાઉં છું.
અને તું મારા હમ હું જોઈ રહી આમ હેડવાનું કર વચ્ચે કે
ના પીવો
ચલો, આજથી સુધરી ગયા છે,
નકા પેલા ઈકર તોડી બની નેતા હડકાયો.
આજથી ના પીવો.
આજથી બંધ.
તું તારા બાપાની ખબર નહીં તને, તું
મને બોલતા નહીં તમે લગાડે હો.
આ ભેગા થઈ
તારા તું ખબર નહીં તારા બાપાની.
આ બે ભેગા થઈ હવે ના પીવી દારૂ બંધ.
બે ભેગા સુધરી ગયા. આમાં
પી પી નહીં પીવાનું લ્યા.
આમાં નહીં પીવો.
હે મુદ્દાજી, હાલો આપણે પોલીસ સ્ટેશનમાં.